વાહ જીજે 2.
કાકા.
હા.
આ પેલો કાલનો બાકી મેલીને આયો એટલે હેડો જવાનું છે, એટલે પૂરું કરીએ અને હજી બીજા ઓર્ડર લીધેલા જ પાછા.
પણ આ મૂર્ખા, કાલા ઉકા બાકી મેલીને આવ્યો તો?
તે મોડું થઈ, કોઈ અંધારો કે છે?
રાતનું એ ખેંચી દેવાનું તું, હું તને કીધું નતું? આપણે પૂરું કરીને જવાનું છે ને. આ આવી ગયું હેતર.
લે હેડો સાહેબ.
અને હવે છે ને
ઓય તો ઓર્ડર એટલા મળે છે ને, આ લાય છે નવો ખપ્પો.
ઓર્ડર તો મળી છે, ઓર્ડર તો મળી છે, પણ કાળુબા, હવે આપણે છે ને મજૂર રાખવા છે.
હા. વાત આશી કરી હો.
ના ના, હવે આપણે કોન્ટ્રાક્ટર થઈ ગયા છીએ, હવે કોન્ટ્રાક્ટર. હવે આ બધા મજૂરી છોડી મેલવાની છે હવે.
વાત આશી તો મજૂર મેળવા પડશે, પોકાતું નહીં આમાં. આખા ગોમના ઓર્ડર આપણા આવે, શું કરવાનું?
ના ના, આ 2 મહિનાના પેન્ડિંગમાં પડ્યા છે, હજી કોમ થયું નહીં.
લે હેડો તારે, હવે શરૂઆત કરીએ, લે હેડો.
તમે કરો. હા, કમ્પ્લીટ રાખજો.
કમ્પ્લીટ આયા છે.
ઓ પાછા, અને આપે પૈસાનો વ્યવહાર મારા કન રહેશે હો. આ રહ્યો.
કશો તને પેલકટ પીધે પણ એમ હું રાખું.
હો તો એ તો વારા પરથી વારો.
જોજે ઓળે ના નીકળી જાય પાછી.
ઓકન એકડી જાતી મારા કેટલા ટકા? હું તો પૈસા કાપી દઈએ તારામાંથી.
એમાં પૈસા શું કાપવાના આવે છે?
કાપવાનો તો આવી જ છે જાન તું.
લે તાર ખેંચ, લે તું તાર ખેંચ.
તમે પેલા ખેંચ લો, પછી હું ખેંચું.
આ પૈસા કાપવા જ છે ભાઈ.
મને કમ્પ્લીટ ફાવે છે ખેંચતા, પણ મારે હાલ ખેંચવું નહીં.
તો આમાં નહીં ફાવતો? અંગાથી કામ કરી છે બધું.
એટલે તમને મુએ શીખવાડી છે.
વાત હાચી છે, શીખવાડી છે ને નકમણા.
ઓહો, ગુરુને ના શીખવાડો તમે.
હાલે હેડો તાન.
ઓમ હવે દબાઈ નાખ, દબાઈ નાખ. આ બધું એમને એમને જો મગફળીની ઓળ તો ઉખાડી દીધી ને તો તારા
તો હું હપુ તો બેહાર દઉં ભાઈ.
હપું છું નહીં કેતો, આમ હમું વાત. અરે એ જો વાયર છે, વાયર, વાયર છે, વાયર છે, ખબર નહીં.
ખબર છે પણ વાયર છે, હું શું કરું? હા ખા કે.
ઓવે ને કે શોખ બટકી નાખે તો પેલો ધણી લોહી પી જશે આપણું લોહી. ઓમે તો માથા ભારે છે.
કમ્પ્લીટ આવે છે.
Complete, complete. હા, આ રોપડી લાયા છીએ તે આટલો તો કોક ધંધો કરી કે છે ને કે ઘેર બેઠા મસરા મારી અમે તો. ઓમ ઓમ. અલ્યા તારી. સંપલ છો મેં લે લે.
સંપલ બહાર મેલ્યા છે.
કેમ?
તાના મફળી ના પાકે કાંઈ રે.
હા, હેડ હેડ બળજ્યા.
તારો કાકો બળજો. શેનો બળજો તો બોલ.
અલ્યા યાર, તું કમ્પ્લીટ આગળ રહીને બળજો લાગી છે.
પણ વળગ્યો નહીં, મોને તો નહીં દેખાય, તમારો ભાઈ બંધ છો.
એ તો મને ખબર છે તું બળજો.
ઓ બળજો બળજો ના કરશો, ના મેલો પાછો.
હેડ હેડ તું ફટોફટ આ.
બાપરે, હજી ઘર તને સાલ લઈ કેમ નહીં આવ્યો?
એ તો
ઓય, આપણે ત્યાં કેટલી તારા શાર ઓળી પાડી રહ્યા હતા.
અરે આ કોન્ટ્રાક્ટ મુએ રાખ્યો છે. એ ઉભો રે. કોન્ટ્રાક્ટ મુએ રાખ્યો છે, પણ આ ધણી કેટલા રહ્યો? આ હેતરનો ધણી કેટલા રહ્યો? આયો ના હજી. સાનું તો કોક વ્યવસ્થા કરવી પડશે, નકર મજા નહીં આવે.
આ લેડા બીજી ઓળમાં લે હેડા. લેડામાં ખુમતા લે, તમે ક્યાં હેડા?
લ્યો.
એ હેડ.
ઉપાડજો.
આહાહા.
તારો ભા વજન નહીં મેલવાનો, નકર બે તોણી ના લે તો ઊંધો થઈ જઈએ.
હા, તો હેડવા દે મામા, ના તો હેડ છે વજન છે.
અલ્યા તારે આ મને ખોટી મજૂરી કરાવે છે. અલ્યા બિહાર નાખ્યું બધું વજન આલી આલી.
હા, હેડ છે ને. બેસતું નહીં બરોબર ખમતા કે થોડું બેહારો કે.
એટલે તું ગુરુ ની ખોળે, તું ગુરુ ની ખોળે લે કરી ના કરી દીધો.
પણ હાસો ખાવ જે ખાવ જોઈએ, પણ મફતના ધણીથી પૈસા નહીં લેવાના.
મફત નહીં લેવાના, તારા પૈસા કાપી દઈએ જો વધારે બોલ્યો તો.
હા, એ ઉપાજી તો પૈસા કાપી લેવાના. ના કે વાના હમણાં સીધો હેડા. એ મૂર્ખા ફરી ગયો. અરે સીધું હેડા કે.
આ તો ભૂલી ગયો. આગળ જો.
પૈસા કે ના છે નહીં ભૂલી જતો તારે.
એ જ ના ભૂલ.
અલા બળજો વાળા આયા તો કે નહીં? આ ખુમતા કો બળજા લઈને આપવાના હતા. વહેલા વહેલા કે મારતો કે હળવા જ આવું છે. હું કહું અમારા ખેતરમાં અધૂરું મેકિંગ જ્યાં છે તે કાલ આવજો પાછો વળીને, પાછો નહીં આવે તો પાછા મારે. આ ખુમતા કા તાર મારો બળજો લઈને આય.
હેડ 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 હેડ.
તારો ભા બળજો.
અલા
આ બળજો દેખાય છે?
યાર બળજો નહીં આર્યો, આ તો અમાર પાર્ટનર છે.
અલા બળી તાણે
નહીં બળજો દેખાતું હોય.
એવું છે એમ કે
તમે તાન છો ભાઈ આયા છો વેલા વેલા? હવે ઓય તમે ચાલ આયા છો પેલા?
એ ખુમતા કા લે હેડા કે આપણે મોડું થાય છે બધા કેટલો લીધેલા છે ઓર્ડર.
લાવ્યો છું ને ત્યાં.
ઓર્ડર તો પડ્યા છે પેન્ડિંગમાં, ઓર્ડર તો પેન્ડિંગમાં પડ્યા છે. અને બુધાલાલ હવે અમે કોન્ટ્રાક્ટર થઈ ગયા છીએ, હવે અમે કોમ નહીં કરતા.
એવું છે એમ?
હવે અમારે રાજસ્થાનથી મજૂર લાવવાનો છે, એટલે હીરો કોમ કરશે હવે.
હા હા બરોબર છે, કોમ તો કરવું જ પડે જ તે. પણ મારું આ ગાઢેલ જો આટલું હેતર.
પેલા પૈસા થાય હોય તો હવે પૈસામાં દોઢું ના બોલતા,
અરે ભાઈ અડધું તો કાઢ્યું છે ને અડધું કાઢ ને જેમાં ફરક પડી છે.
ફરક તો નહીં પણ.
પાછા પેલો બળગ્યો આવે છે.
એ ખુમતા કા ઓના સમજે છે બળજો બળજો ના કરે.
હા હું શું કરું એમાં? તું બળજો છી તો બળજો જ રહેવાનો
તું એ કોન્ટ્રાક્ટ લીધો છે, હું થોડો લીધો. મને બળજો બળજો કરે છે, હું થોડો બળજો દેખાવ છું?
યાર. બળજો નહીં યાર, તમે હમું બોલો કો, કોન્ટ્રાક્ટર છીએ અમે.
બે પાર્ટનર છીએ અમે.
બે પાર્ટનર એટલે બે બળગ્યા છે ને.
ઓવા પાછા
અલે એ અલા ભલા મોણા શું મારે?
મને બળજો કીએ, મને બળજો કીએ. અલ્યા ગામમાં કેટલું મોટું નોમ છે આ ખુમતાજીનું, તું મને બળજો કીસી? તારા રીતે બધું વાપરવું પડે છે,
તે મને નહીં કહેતો એ.
સમજાઈ દેવાનો તારે.
એ ખુમતા કા અલે ભલા મોણા ચા નહીં પીવો તમારે?
હા કાળુભાઈ હેડો કે ચા પી લી?
પેલા તમે પી લે, બસ હું પીવું છું.
તાણ આ છરી ના નાખ પણ ઢોળી નાખું
એટલે કે હું બે વડે ખેંચું.
ના ના ઢોળવાનો નહીં, ઓઇલ આવજો તમે.
કૂતરો ને. હાલો.
એ તું તારે આટલી ઓળ હળી નાખ, હું ચા પી લઉં.
સારું હળી નાખું છું, પી લ્યો.
હા.
ઓવર પાછું આમ લોકો ના રહ્યો તો ખાહલું બાહલું.
મગફળીઓનો કે ખાહલાનો?
ખાહલાનો.
ઓવાના કાપી મગફળીઓનો કાપી નાખ્યું.
ના ના, તો નવ બિયારણ લે પાછા જોજો હેળામણ ને બધું. કેટલો ખર્ચો પડે છે પાછો? તમારે હળી નાખવું છે આઈને તરત ઘરે.
ઘૂમતા કાકા નાખા ગામમાં ખોડીને આવ્યો. ઈવન ભાઈબંધને મેં મળતા જ નહીં. કેટલા દાડાથી કીધું છે બળજો લઈને આવો, આવો, આવતા જ નહીં મારતો હળવા જ. ઘૂમતા કાકા.
અલ્યા તારી મોળાજી, તમે હોય શોથી?
કોમ હતું થોડું.
જો શોખીન સેટ વાત છે, જો પૈસા લેવાય તો વાત જ ના કરતા, સીધા ઉપડી જાજો હો. આપણા કઈ પૈસા નહીં હો, પેલા પેલા 10,000 આલી જો.
મારા પૈસા મારા પૈસા નહીં લેવા.
તો જો ડોશીએ બાજરીનો રોટલો બનાવ્યો ને, એ બાજરીનો રોટલો આજે નહીં મળે.
મારા બાજરીનો રોટલોય નહીં લેવો.
તને હું કોમે આયા છો એ તો કહો હમી રીતે.
ત્રણ દાડોથી પેલું હળવાન કીધું છે, હજી સમ આયા નહીં.
યાર એ તો હું ભૂલી જ ગયો છું. આ બુધાલાલે વચ્ચે મને કોમ આલી દીધું એટલે હું ભૂલી ગયો તો.
અને ઈવન પેલા જ મેં કીધું તો મારાય ના હળવા આવવું પડે.
ના ના, આટલું પટાઈ ભાઈ તમારી
પૈસા અડધા ચાલે.
એવું તો ના ચાલે, એડવાન્સમાં પૈસા લો.
એ ખુમતા કા, શું છે?
પેલા હું કીધું તું.
ઓમ આવજો, ઓમ આવજો.
હા, શું છે?
ઓને કોન્ટ્રાક્ટ આલ્યો તો આપણો
પણ ખબર નહીં તમારે પાસે છે કે બધું મારા પાસે છે તો.
હું પાછો લે, પણ ઓનો કોન્ટ્રાક્ટ તો હું એ લીધો તો.
ભાઈ તો તમારે ક્યાં રાખે તારીખ નથી લેશી ને મોય.
ઓ ડાયરીમાં લખી જ હતી પણ ભૂલી ગયેલા છે. આ બુધાલાલ નું હળવા આવી ગયા એટલે.
એ તો ના તો હોદના ના દીવાની છીએ બધા.
હોદના ઈવન જીતા વારી હોદના પાકું હો.
આ આવશો પત નહીં આવો.
આવશો આવશો, બધા કોમ કરવા જ બેઠા છીએ અમે.
આવશું
તારી એમને તો નહીં લાયા હે.
તાણ તાણ વળી
તે કોમ કરે છે હાટે પૈસા નહીં લેતા.
તો મફત તો કોઈ ના કરે, તમારે મફત નું મફત રાખવું છે?
તાણ. અને તમે પેલા 10,000 આલી જાજો. 2 મહિનાનો વાયદો કરીને આ છઠ્ઠો મહિનો છે.
એ તો મફળીઓ આવી રહી ને એટલે આલે.
અલ્યા લ્યા, તારી મફળીઓ શાના પાક્ષી શાના મને પૈસા મળશે? તું મને હવે 2 મહિના માલી દેજે.
હાલ તો નહીં મળે.
આ લેડો આપડે કોમ કરવાનું કરો લેડો. અને સારા હશે તો નહીં રાખ્યો.
પી લો. હું એટલી કરું હો.
જોવા જઈએ માર ડાબલી મૂઢો છે ને કોઈ ઓછો નહીં પાછો. ઓહો, જોવા કે મને સાફ કરીને મેલ્યું છે પણ કશું રાખ્યું જ નહીં રે. એ એ ડાબલી મૂઢા, મોય શેમ કશું રાખ્યું નહીં?
હા પી લો, પી લો, સા પી લો.
મોય કશું, અલ્યા મૂર્ખામાં કશું નહીં.
આ અડધો જગ ભરેલો છે, પી લો.
તો પીજો.
પીઓ સા.
હા,
સા તો હવે મુકું કાળુભાઈ બંધ કર્યો છે એટલે હું પી લીધો.
શોકન બંધ કર્યો બધા રોજ તો અંગાઈ હોય, શોકન બંધ કર્યો છે.
એટલે આ તારી પણ શું કરવું મારે? સા મને છે ને બહુ મસ્તી લાગ્યો અને એમાંય બુધાલાલ નો સા એટલે જેવો તેવો હોય.
હારું લે હેડ, આમાં નહીં પીયો સાહેબ, આમ સામે કોમ કરવા કર લે હેડ.
એટલે પી ગયો. એ તો હું દુકાનેથી બે ત્રણ પડકો લેતા આવું, જાય ખાઈ લો.
હાર લેતા જતા.
હું લેતા આવું પૈસા
પૈસા તાર પાસે કે માર પાસે છે?
હિસાબમાંથી કપાઈ જાય.
સતી હિસાબ અડધો જગ સા પી જશે ને કાપી નાખી લે.
તે સા એટલે હું તો પી જાઉં, એમાં પૈસા શું કાપવાના આવી છે?
આમાં પડે તો લેવા નહીં તો સોનવાનું કોમ કર. હજી પેલા ઓર્ડર લીધેલા છે, હજી પૂરા કરવાના હશે.
ખોટી શું નાખ્યા?
ખોટી મને કર તું શું નાખી નાખે છે?
આ પેલી પડી. તું હળવાન કર.
ઓર્ડર બધા લઈને લઈ બેસી જાય છે, પછી પૂરું જ કરવા રહેતો નહીં પાછો. કોઈ મારો હા કાઢી નાખે છે આ તો.
હવે આ બધું કોમ છોડ મેલું છે ને,
પછી હું પર ઢેખાડા ખાહો
સિટીએમ જાવું છે હવે, શહેરમાં જવું છે, શહેરમાં કોમ લેવું છે હવે.
શહેરમાં તને હું અંગાર હાલશે કોઈ અંગ
તને છે ને કચરા પોતું કરવા રાખવું છે.
હું તારો કસરા પોતું કરવા.
હું માલિક કે તારો?
આ લેવડા બીજી ઓળમાં લે, તો પસ ના તો પસ હળશો.
હા, આખું લઈ લે કે પણ તાણ વળી વળી અધૂરું મેલે હોય વચ્ચે.
આખું લેવું છે?
અલે વાયર તોડી નાખ્યો તો પેલો હમણાં બુદ્ધો ફરી વળશે હોય ને હોય.
આ લેવડો એ મૂર્ખા શું આખું બિહાર છે?
શો ફ્યાહારી છે તો તમે વજન આલી દો છો. હે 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 હે. લે આ તારી હોય, હું પ્લાસ્ટર કરેલું છે તે બેહ્યું નહીં. એ ઓમાય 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 તો
હું છે? હું છે?
મેં હોય મૂર્ખા, ખબર નહીં પડતી આવું કર, ખબર નહીં પડતી કોમ હમું કરવાનું હોય છે.
હું છે? પછી તો તું પાછળ તો તારા જો નાખી પડે ગડે છે ને હેડતી પાવડે.
હળવા વાળો તું હતો કે હું હતો?
એ તો તું પાછળ ને તો આઈ ગયો પાછો.
પાછળ નતો તે હમણાં બે ત્રણ વેટા દઉં છું ને તો ઊંધો થઈ જાય છે હમણાં હોય ને હોય. ના ના કાળ મૂઠો તારા તારા ને હવે મારા મેળ નહીં આવે. તું રોપડી હવે વેસી માર ને હું વેસી મારું છું.
હાર તો વેચી મારીએ પણ ખાજે અંગારા.
હાલ હવે ભાગમાં ધંધો નહીં કરવો, હવે પોતાનો બિઝનેસ બનાવો છે. અબે કાલી એ સીધા ના. એ મૂર્ખા હરખું હરખા દોઢું દોઢું ફેંસી છે. આગેવાન વાળ્યા છે.
ઈવન શું જરૂર પડી થોડી
આપણે ગામમાં મજૂર છીએ, બીજા કોઈ મજૂર મળી જ ના હોન.
હા ખુમતા કાકા,
હવ આગેવાન છે, આમાં મારો મોઢો જોવા વહેલા વહેલા આયા.
વાહ ભાઈ વાહ, જબરદસ્ત ધંધો ખોળી કાઢ્યો તમે તો.
કે ધંધો તો ખોળવો જ પડે, ખોટા ઘેર બેઠા ખાટા મોસા તોડવા.
લ્યો તમે
લે હેડો તે પણ માર મફળીઓ નહીં હળવાની.
આ નહીં બાસી દેખાય શો કે નાઈ દે પેલા તમારી
આવો બાકી છે ને, પણ
તે પટાઈ દો ફટફટ.
પા તો હું ખાવા તો ખાઈ નાખે.
ખાવાનું તો કોઈ નહીં, પણ મોટે કરે મોટે.
કશો તો પૈસા થોડા વધારે મળશે.
હા આગેવાન અળવા તો આવીએ પણ 500 રૂપિયા થાય.
હા, એટલે આ 500 રૂપિયા હે ના,
આળવાના થોય તો ખરા કે તાના આવે તો કેટલું ખેંચવું પડે છે.
પેલા બળજો વાળા 250 રૂપિયા કરે છે, તમને 300 આલો.
અલ્યા પણ એવું ના ચાલે, એ તો હવે બધો જમાનો જતો રહ્યો. હવે 500 રૂપિયા થાય, કેટલી મજૂરી પોકસ હોય તો.
ઓવા બધા કેટલી મજૂરી પોકાત કેટલું બેહાડે છે અમે તો.
તાણ તમારા 500 રૂપિયા આલીને કોમ કરાવો હોય તો કરાવો, ને કે અમે તો આ આપણું કોમ ચાલુ રાખો.
હા, અમે તો અમારા સાલું કોમ.
ત્યાં કહો હવે અમારે હવે કેટલો 50 કોમ તો પેન્ડિંગમાં પડ્યો છે.
ઓવા ગામમાં પડ્યા જ છે.
આ તો
કોઈ ના તે ના આવો તો હું તો પેણથી મજૂર લઈ આવું.
હારું તે જાઓ જ જો.
એ ડાબલી મુઢા હુલિયા બાપ જે 300 તો 300 કઈ છે કરવાનું એ. ઓય હપુજી એક દાડાની મજૂરી નહીં, આ તો અત્યારે મળી છે ને.
પણ જે તમે કીધું તેમ હું કર્યું વળી એને.
પણ તું ઝડપી મને મને
તો જોપા મજૂર આવું છે, હું તો લઈ આવું છું.
અરે ટોકો પાડ કર.
પાડી કે તું એ કહેતો તા
એ આગેવાન ઓમ આવજો પાછા, ઓમ ઓમ આવ. આ તો હું ભલા માણસ થોડું કીધું ને એમાં તો તમે જતા રહ્યા. હેડો હવે તમે ઘરના છો તો હવે સમજીને કોક કરીએ.
કેટલું સમજે પા હરખું કરજે પાછો. હવે પોહા એવું કરજે
800 રૂપિયા બરોબર છે?
બરોબર. તમે ક્યાં
હા ઓકરામ ભૂલથી
ગણતા આવડે છે કે નહીં આવડે ડોબા?
તમે કહેજો, તમે કહેજો ના, અમને તો ખબર જ.
આપણે કેટલા લઈએ છીએ?
300 લઈએ છે.
300 તો એમાં પાછી 350 લઈએ
250 કે બુનખા, 250 કે
છે ને 250 લે.
ઘરના છે એટલે આગેવાન વધારે નહીં કોઈ કેતો, 250 રૂપિયા આલી દેજો બસ. તમે ઘરના છો એટલે હવે કોઈ લેવા નહીં અમારે.
હાવ
મેં કે બહારનો તમે છોડતા જ નહીં. અને પાછા અમે કોમ કરવા નહીં આવીએ, રાજસ્થાનથી મજૂર લાવવાનો છે હવે.
મજૂર છીએ અમે તો. ઓવા
કેમ કે હવે કોન્ટ્રાક્ટર લેવાના છે આપણે બધા.
હારું, માર તો કોઈ વાંધો નહીં, તમે મજૂર લાવો ગમે લાવો, પણ એટલી મગફળી અડી નાખજો પાછા.
હા હા હળી નાખ.
શાણા આવો તે
આ પટાઈ ને હજી મોડાજીનું હળવાનું છે.
એક ઓર્ડર લીધેલો છે, હજી બીજા પડ્યા પણ તમારા વશમાં લઈ લઈએ છીએ.
હવ હવ હજી આવી જાવ.
તે હોજે આવી જાઓ કા?
હોજે નહીં વહેલા હોજે કોઈ તાર કાકો હે કરશે
રાતે 12 વાગે કરી દઉં.
તું તાર તું કરજે.
હું એકલો કા કરું?
અંધારા તો ઓળે દેખા
બત્તી કર.
તાર ઘેર હજી દીવો હરખો છે બચી કર્યા વગર.
હેડો ને હવે એ તો બે દાસેડી કરી દેવું.
હવારે કરશે એમ કે.
સવારે કરશું તાન.
હા, તો સવાર વહેલા આવી જજો પાછા.
ઓ પાછા
હા નક્કી આવી જાવ અને નાસ્તાનું સેટિંગ કરીને રાખજો.
હા, પણ તમે આવો એટલે પાછા ઈ ગણ ફોન કરજો મને, એટલે હું નાસ્તો લઈને આવી દઉં.
સારું એ તો તમારે હવે ચિંતા નહીં કરવાની, અમે હળી નાખશું હવે.
હા હવે બુધાલાલ,
આગેવાન શું હતું કે
આ ખુમતા કાકા હળવા લઈ જવા મગફળીઓ
એવું છે ને?
ઓવ
હા, અત્યારે વહેલા વહેલા હું તો વાટ જોઈ રહ્યો, કાલે અડધું મેલીને નાખી ગયા હતા.
ના હોય.
તે આ વહેલા વહેલા ફોન કર્યો તાના આયા જ.
એ તો કાલે અમે 3 વાગે આયા હતા એટલે મોડું થઈ ગયું હતું. ખેંચવામાં તમારે હેતર છો મોટું થોડું, એટલે વાર તો લાગે કે
અલા ભલા માણસ સ્વયં મોટો નહીં, અડધું તો ઘાસ વાવ્યું છે મુએ
એ તો તોય મોટું જ ગણાય બુધાલાલ, મોટું જ ગણાય તો એ.
ઢોરો બોલ. તાણ
અને તમે પૈસા શાના આલજો? એડવાન્સ આલ દો.
પૈસા તો આ પૂરું થાય એટલે હાલ દે છે, એડવાન્સ છે ના.
એડવાન્સ કોક આલી દો કે અમે એડવાન્સમાં ધંધો કરીએ છીએ પેલા.
અરે આ તમે આ બધું પૂરું કરી નાખો, પછી મેં પૈસા લા લેવું કઈ નાહી નહીં જવાના.
એ હમુ વાગજે લે, હમુ વાગજે. હવે છે ને અમુક કાળ.
તમારું શું કામ હતું કળવાજી?
મારે મગફળીઓ અળવા નથી તી ઈવન બોલાવા મુક હેડજો, મગફળીઓ અળી નાખજો.
તે કેટલા કીધા તમે પૈસા?
250 રૂપિયા.
250 રૂપિયા કીધા એમ?
ઓહો,
હું તો પણ 200 રૂપિયા જ આલ્યા છે, આલવાના છે.
લે આ તારી યાર ડાબડી મોટો મને છેતરી. હું તો 300 300 હાલતો તાન.
અલે
300 આલતા હતા?
તાન.
અલે 200 રૂપિયા જ ચાલુ છે કટ્ટાના.
લે કાળુબા,
તમારે અડધું કટ્ટું નહીં હોય?
માર તો અડધું જ છે.
એ બુધાલાલ નો માગા રોકો.
અડધું આલી, અડધું હોય ને તો 100 રૂપિયા જ આલવાના હોય.
ખુમતા કાકા,
અલે હું ખીચડી બાપો છો બે જણા.
આ બુધાલાલ ના ઈ બે કટ્ટો વાયો છે ને 200 રૂપિયામાં તમે અડિયા લો છો ને.
પણ આ બુધાલાલ નો કોન્ટ્રાક્ટ મુએ નહીં લીધો, તમારો કોન્ટ્રાક્ટ મારા કન છે ને પેલો કાળુબા કન છે. કાળુબા ઓમ આવજો.
આવો.
આ બે જણા કો ખીચડી બાફી છે બેઠા બેઠા.
આટલે ઓલ લેતા હું.
લે આ હેડ કે એ બરજા, આ બરજો હારો હો ગયો છે ગામમાં.
ઓળના મેકઅપ ગુંજાળું હાલ. મને હવે મજૂર રાખ્યો છે મુએ.
હા બોલો.
પૈસા કેટલા કર્યા છે બુધાલાલના તમે?
300 રૂપિયા કર્યા. શું છે?
તાના વળી ફરી ફરી બોલી છે, ની મજા આવે હો. આમાં
શું કઈ કેટલા કીધું તે?
200 રૂપિયા ડાલવાના કી છે.
લે હેડો તાન ઘેર.
અડધું લઈ લો, હવે નહીં હળવું.
અલે એ બળજ્યા,
હેડો.
લે હેડો ઘેર.
અલે બળજ્યા મેલ હોય.
તારો કાકો બળજો નહીં, બળજો દેખાતો હું.
તું અમે બળજો જ છીએ, બધા બળજ્યા જેવો કોમ જ છે તાર.
300 રૂપિયા હાલવા તો આલીએ ને, અમે તો હાલ ઘેર હેડા, મારે બીજો ઓર્ડર લીધેલો છે.
તાણા પેન્ડિંગમાં પડ્યા છે કોમ તો અમાર.
ઓહો, નકા અમે તો ઘેર હેડ્યા.
પાવલી દેવા મેલ દેજો.
મારા ઈ હેડો.
કશે નહીં, અમે તમારી લે હેડો
લે હેડો, આગેવાન આવ્યો નાઈ તો નહીં હળવું, હેડો.
એ કળવાજી, તમે આ આગેવાન થઈને ચો લઈ જાઓ મજૂરોને?
લેડો.
મજૂર બુધાલાલ અત્યારે તો મજૂરોને પૈસા જોવું તાણે.
આમાં 300 નહીં 400 રૂપિયા લેવાના આવશે તો હળિયાલો નક નહીં હળિયાલો.
આ કાઠું કર્યું તમે મને ફસાયો આગેવાનો.
400 રૂપિયા લઈએ, હળિયાળું નહીં, હેડો આગેવાન ના કે
હા લેડામાં
મારે તો 250 રૂપિયા પટી જાય કે.
ઉપડો નહીં હળવું હોય તો.
લેડો નહીં હળવું.
હેડો.
આવી ખોટા દાદાગીરી અમે નહીં ખમતા. આ કીધું તો
લેડો
એ આગેવાન, અલે મારો પૂરું થવા દો લે.
હા, પણ તમે તો મજૂર ના પાડો તો હું શું કરું?
એ ખુમતાજી,
નહીં મેળાવા, નહીં મેળાવા વાત.
આમાં 400 રૂપિયા હાલવા હોય તો હળિયા જ લે.
હા હા
જો તમે જતા રહો, અમે બીજા બોલાવીએ છીએ.
સારું છે, અમે એટલા હેડ્યા આમાં
જોઈએ છીએ કે
સારું.
શિવો આવે છે.
બીજા શિયા હોય આવી છે, ટોટિયા ભાગીના નાખું ને તો મારું નામ ખૂમતા.
હવે તો 100 રૂપિયા બીજા હળી નાખશે, થોડું જ તમારે.
100 રૂપિયા પેલા દારૂડિયા આવશે, બીજા કોઈ નહીં આવી.
હા.